શહેરના ગોત્રી હોસ્પિટલમાં જ ઇમરજન્સી વોર્ડમાં લાઇટ ડૂલ થતાની સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ગોત્રી હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં જ લાઇટ ના હોવાને કારણે દર્દીઓ સાથે જ જે સગા સંબંધીઓ આવ્યા છે તેઓએ મોબાઈલ ટોર્ચની લાઇટથી દર્દીઓ સાથે ઊભા રહ્યા છે. તાત્કાલિક વોર્ડમાં જ દર્દીઓ વેન્ટિલેટર પર હતા ત્યારે તેઓને વારંવાર આવી રીતે લાઇટ જવાને કારણે તકલીફ પડી રહી છે. લાઇટ જવાને કારણે જ વેન્ટિલેટર પર રહેલા દર્દીઓને કોઈ જાનહાનિ થાય તો તેની જવાબદારી કોની, આ ખૂબ મોટો એક પ્રશ્નાર્થ ઊભો થાય છે.
તકલીફ પડે જ ને.
શું આવું સરકારી હોસ્પિટલમાં આવું રીતના ચાલે લાલિયાવાડી?
ના ચાલે આવું.
કે કેટલી તકલીફ પડે આ લાઇટ ગઈ છે તો?
તકલીફ તો બહુ પડે સાહેબ.
અને અંદર જે વેન્ટિલેટર પર હોય છે તેઓની કેવી હાલત થતી હોય છે?
બહુ ખરાબ હાલત હોય છે.
શું કહેશો કે આવી રીતના જે વારે ઘડીએ લાઇટ જાય છે તેને લઈને
એ તો હવે મેનેજમેન્ટવાળાને જોવું પડે કંઈ.
જોવું પડે ને?
હા.
એક તરફ સરકાર મોટી મોટી ગ્રાન્ટો પાસ કરે છે ને આવું લાલિયાવાડી ચાલે?
ના ચાલે, ના ચાલે.
અચ્છા, શું કહેવા માગશો તંત્રને?
તંત્રને હવે આ જે દર્દી છે એમનું જે તાત્કાલિક એ થાય તો કોઈ સુવિધા કરવી જોઈએ લાઇટની.
તમે પણ મોટા આપણે હોશથી આવતા હોય છે કે ગોત્રી હોસ્પિટલમાં સારવાર મળી રહેશે, પણ અહીંયા આવીને જોઈએ તો આવું મળે છે.
બધે અત્યારે લાલિયાવાડી ચાલે છે બધે.
Vadodara શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં આવેલી સૌથી મોટી ગોત્રી હોસ્પિટલ, જે આ તાત્કાલિક વોર્ડ આપ જોઈ રહ્યા છો, જે તાત્કાલિકમાં અનેક જે બહારથી અને કેટલાક વિસ્તારોમાંથી જે અહીંયા દર્દીઓ આવતા હોય છે અને પોતાની સારવાર લેતા હોય છે, ત્યારે આ જે તાત્કાલિક વિભાગમાં આપ જોઈ શકો છો કે લાઇટ આવે છે અને જાય છે. જે કેટલાક પેશન્ટો વેન્ટિલેટર પણ છે, તેઓની શું હાલત થતી હશે તે તમે કલ્પના જ કરી શકતા હશો કે જે આજે લાઇટ ના હોવાના કારણે કેટલી સમસ્યાઓનો સામનો કરવો પડતો હશે. જે વારંવાર જે આ રીતના લાઇટો આવી અને જવી એ કેટલું યોગ્ય સરકારી આ હોસ્પિટલમાં, જે અનેક જે સરકારી હોસ્પિટલોમાં ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય છે, મોટી મોટી ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય છે, તેના આ લીલે લીલા ઉડાડતું આ ગોત્રી હોસ્પિટલનું આ જે તાત્કાલિક વોર્ડ છે તેમાં સ્પષ્ટપણે સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ લાઇટ જવાના કારણે દર્દીઓને કેટલી હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જ્યારે આવી રીતના વારંવાર જે લાઇટ જઈ રહી છે, શું આ ગોત્રી હોસ્પિટલમાંથી આ જે કોન્ટ્રાક્ટર હોય કે જે આ મેનેજમેન્ટ જે કરનાર છે તેના પર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં, કે આ જ રીતના જે પેશન્ટો છે તેમની સાથે છેડા થતી રહેશે?